તો ચાલો દર્શક મિત્રો, જુઓ રાજભાઈ ગઢવીનો પ્રોગ્રામ. ચાલો દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને રાજભાઈ ગઢવીનો જે ભવ્ય પ્રોગ્રામ છે એ તમે જુઓ આ વિડીયોમાં. અને ખાસ જે ચાલુ પ્રોગ્રામમાં એના પિતાશ્રીને યાદ કર્યા હતા રાજભાઈ ગઢવીએ. તો જુઓ આ પ્રોગ્રામમાં રાજભાઈ
પિતાશ્રી વૈયા ગયા પછીનો મારો હું બાપ વગરનો થઈ ગયો એવો પહેલો પ્રોગ્રામ છે આ.
તો નિહાળતા રહ્યો દર્શક મિત્રો હવે પ્રોગ્રામને.
કે મને મારા બાપુજીએ ભણાવ્યો. હું ઘણીવાર કહું છું, આ ડબરો એવો છે, હું આને ડબરો કહું, આ માથું મારે તો આ પૂજ્ય મારા પિતાશ્રી વૈયા ગયા એટલે અત્યારે ખોયલા ભેગું તો એકદમ ડામર રોડ છે અત્યારે. હા, પણ મારા પિતાશ્રી વૈયા ગયા પછીનો મારો હું બાપ વગરનો થઈ ગયો એવો પહેલો પ્રોગ્રામ છે આ. હા, પણ હવે એ તો એમણે આપ્યું છે, ખૂબ સંસ્કાર આપ્યા છે. ગુજરાત હું 100 મને ભણાવ્યો એટલે હું વાત એટલે આ યાદ કર્યા મારા પિતાશ્રીને કે મને મારા બાપુજીએ ભણાવ્યો, એટલે કે ભણાવ્યો એટલે ત્યાં ગીરમાં મારું આ જેમ અહીંયા પહાડો છે ને, મારું નેહડું જંગલમાં આવ્યું. કનકાઈ કોઈક દીક આવ્યા હો, બાણેજ કનકાઈ, એમાં વચ્ચે મારું નેસ છે, જ્યાં હાગડાના ઝૂંપડા જ હોય છે, લાઇટ નહીં, રોડ નહીં, ત્યાં મારું જન્મ. અને અમે ત્યાં ભેંસો ને ગાયો ને બધું એ નેસડા તમે જોઈએ, નેહડા, નેહડા એટલે જ્યાં નેહ નીતરતો એને નેહડા કહેવાય. હા, હું તમને એક ગેરંટી આપું, ગેરંટી આપું કે તમે અહીંથી કોઈ પણ બેન દીકરી 18 વર્ષની દીકરી એકલી જાય ગીરમાં, આખા જંગલમાં નેહડે નેહડે, અને માલધારી કોઈ મળી જાય એમને, માલધારીને મળી લે અને કે હું એકલી દીકરી છું, ઠેઠ અંબાજીથી આવી છું અને મારે રોકાવું શું કરવું, મને હળ નથી ઉજતી, તો માલધારી તમને કહે કે તારા પિયરનું ઘર છે બેન, ઘર સુધી મૂકવા ન આવી ગીરના નેહડાવાળા ન કહેવાય ભલા માણસ. સાત્વિક પ્રજા ગીર એટલે ભેહું, આજ કહું છું 21મી સદીમાં ભેહું નથી વેચતા ગલટી. શું કામે? ભે વ્યાવવાનું દૂધ દેવાનું બંધ કરી દે એટલે ખાટકી સ્વાભાવિક છે, એનો ધંધો છે, આવીને એમ કે આના આટલા હજાર આપી દઈએ, હવે તમને ક્યાં દૂધ આપવાની છે એમ. એટલે માલધારી આજ પણ હો કહું છું, માલધારી અમારા એમ કે અરે એનું અમે 10-15 વેતર દૂધ ખાધું છે, એ અમારી માં કહેવાય, ભલે 2 વર્ષ ખોબો ખોબો ખાળ ખાઈને મરી જાય, બાકી એને દેવાય નહીં. અમારી ગીરમાં માલધારી દૂધ.